રાજ્યમાં કડકડતી ઠંડીનો ચમકારો અનુભવાયો છે. 21 શહેરોમાં તાપમાન 16 ડિગ્રીની આસપાસ નોંધાયું. 8.2 ડિગ્રીના તાપમાન સાથે નલિયા સૌથી ઠંડુ શહેર, જ્યારે અમરેલીમાં 10 ડિગ્રી અને પોરબંદર, કેશોદમાં 11 ડિગ્રી તાપમાન નોંધાયું. રાજકોટમાં પણ 11 ડિગ્રી તાપમાન નોંધાયું છે. સુરેન્દ્રનગર અને કંડલામાં 12 ડિગ્રી તાપમાન નોંધાયું છે. મહુવામાં 13 ડિગ્રી, વલ્લભ વિદ્યાનગરમાં 15 ડિગ્રી તાપમાન નોંધાયું છે.
રાજ્યમાં કાતિલ ઠંડીનું મોજું ફરી વળ્યું છે, ત્યારે કચ્છમાં પણ હાડ થીજવતી કાતિલ ઠંડીનો લોકો અનુભવ કરી રહ્યા છે. તાપમાનનો પારો સતત ગગડી રહ્યો છે. ઠંડીનો પારો સિંગલ ડિજિટમાં નોંધાઈ રહ્યો છે, જેના કારણે તેની અસર છે તે જનજીવન પર જોવા મળી રહી છે. લોકો છે તે સવારે મોર્નિંગ વોક અને કસરત કરી રહ્યા છે અને પોતાનું સ્વાસ્થ્ય બનાવી રહ્યા છે કે હજુ પણ રાજ્યના લોકોને કાતિલ ઠંડીનો સામનો કરવો પડશે. કચ્છના કોલ્ડ સિટી ગણાતા નલિયાની અંદર તાપમાનનો પારો છે તે 8 ડિગ્રી આસપાસ નોંધાઈ રહ્યો છે, તો ભુજમાં પણ 10 ડિગ્રી જેટલું તાપમાન નોંધાઈ રહ્યું છે. તે અલ્પેશ ગોસ્વામી, SandeshNews, કચ્છ.